નમસ્કાર. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવા જ્યારે વિશ્વ જઈ રહ્યું છે ત્યારે અમારા અરવલ્લી જિલ્લાના રત્ન એવા દિનેશભાઈ ઉપાધ્યાય, જેમને અરવલ્લીને લીલું કરવામાં અને પર્યાવરણને બચાવવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને વન પંડિત તરીકે જો ઓળખાય છે એવા દિનેશભાઈ ઉપાધ્યાય.
હું માલપુર ખાતે વૃક્ષ ઉછેર સહકારી વનમંડળીના ચેરમેન તરીકે કાર્યરત છું. છેલ્લા તેત્રીસ વર્ષથી વનીકરણ અને પર્યાવરણલક્ષી વિવિધ અભિગમો સાથેની પ્રવૃત્તિ કરતો આવ્યો છું. વર્ષ બે હજાર તેરમાં આઠમા મહિનામાં, ઓગસ્ટ મહિનામાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે નાગેશ્વર ખાતે મને વન પંડિત એવોર્ડ આપવામાં આવેલો. આ એવોર્ડ અમે જે વનીકરણને જે વનો પાંખા થતા જતા જંગલોના વિકાસ માટે જે સતત પ્રવૃત્તિ અમે કરી, અમે વર્ષો વર્ષ પ્રેરણા પ્રવાસો અમે યોજીએ છીએ, અમે કરુણા અભિયાન પણ ચલાવીએ છીએ, અમે કેલ્શિયમથી ભરપૂર એવા સરગવાનો પાવડર બનાવી અને જન જન સુધી પહોંચાડીએ છીએ. વિટામિન સીથી ભરપૂર એવા આમળા ફળ કે જે લોકોને વિટામિન સી પૂરું પાડે છે એ ફળો પણ અમે બાળકો અને મોટેરાઓ સુધી અમે પહોંચાડીએ છીએ. વન છે તો જ જીવન છે એ યુક્તિને, એ પંક્તિને જીવનમાં મંત્રમુગ્ધ કરી અમે લગભગ અરવલ્લી જિલ્લા સહિત તેર જિલ્લાઓમાં બાળકોમાં પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠ બાળકો અને માધ્યમિક સ્કૂલોમાં પણ જઈ અને પ્રશિક્ષણના વર્ગો આપી અને વન સંપદાની ઓળખ અને એની જાળવણી માટે સતત પ્રયત્નો કર્યા છે. આ પ્રયત્નોના ફળદાયી ના કારણે, સતત પ્રવૃત્તિના કારણે માન્ય વિજયભાઈ રૂપાણી દ્વારા જડેશ્વરના લોકાર્પણ ટાણે બે હજાર ઓગણીસમાં પુનઃ વન પંડિત એવોર્ડ આપી અને અમને સન્માનિત કરાયા હતા. જ્યારે શંકરસિંહ બાપુ જ્યારે પણ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે પણ સમગ્ર યુવા જગતને સંદેશો આપે એ માટે સમગ્ર રાજ્યનો પ્રથમ પુરસ્કાર યુવક પુરસ્કાર અમને આપવામાં આવેલો અને સંવેદનશીલ એવા મહિલા મુખ્યમંત્રી માનનીય પૂજ્ય આનંદીબેન પટેલે પણ અરવલ્લીમાં મોડાસા ખાતે સેવા સદનના ઉદ્ઘાટન ટાણે ઓર્ગેનિક સર્ટી કે જે સીતાફળ અમારા એનું ઓર્ગેનિક એક ફળ રસમલાઈના નામે ઓળખાય છે, એ ફળની જાળવણી અને એની ગુણવત્તા અમે એની જે જાળવણી કરી રહ્યા છીએ અને લોકો સુધી પહોંચાડી રહ્યા છે એ નિમિત્તે એમણે અમારું ત્યાં સન્માન કરેલું. એટલે અત્યાર સુધીમાં ઘણી બધી પ્રવૃત્તિઓ અને આ જે સ્થળે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ સ્થળને ઔષધિ વન તરીકે ઓળખાય છે. આવા ઔષધિ વન અને એની સાથે અમે સ્વાતંત્ર્ય વનનું પણ નિર્માણ કર્યું છે. ઓગણીસ જેટલા શિવ મંદિરોમાં વૃક્ષો અમે વાવી અને તે પણ આહલાદક પ્રકૃતિ અમે ઊભી કરવા પ્રયત્ન કરી છે. કુદરતે અનમોલ ભેટ આહલાદક પ્રકૃતિને આપણને આપી છે અને જાળવવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ.